હમ જા રહે હમારે ગોરાજી કે પાસ.
ખાંડ પલાળે છે.
હા, પલાળી દીધું છે એને જ મેં પૂછ્યું.
હા, ને હિરલ.
પોખ પણ બની ગયો છે અને રળિયામણી સાંજ ગામડાનું બે ગાડ. જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગાઈઝ, आज हम व्लॉग चालू कर रहे हैं। कल हमने बनाना लिए थे हमारे खेत के, उस बनाने में से बन रही है वेफर। मेरा हिंदी थोड़ा सा बोबड़ा जाता है, लेकिन आप लोग चला लेना। तो फिलहाल हमारे रुशिता दीदी बहन बना रहे हैं वेफर। गाइस, मैं आपको दिखाती हूँ। जो ये है बनाना की वेफर और वो फाइनली बन गई हो और आपके साथ सबूत में है ये हमारे बनाना और उसकी साल। और ये हमारे ઋષિતા દીદી રીસાઈ ગયેલા છે, બટ એ બધા માટે તો બી નાસ્તો તો બનાવી દે, ભલે રીસાણા હોય. ઋષિતા કેમ રીસાણી? આ બાહુબલી. ચલો, તો ઋષિતાને આપણે બહુ હેરાન નહીં કરીએ, નકર આપણે છે ને હું કે વેફર આપણી જલ જાએગી. એટલે ઋષિ ભલે એનું કામ કરે, ભલે રિહાણી, વેફર તો આપણને બનાવી દી તો આપણે ખાઈ લઈશું ભાઈ. આપણે ટેન્શન નહીં લેવાનું. વેફર ખાવાથી શરમાવશો નહીં, શરમાવાનું, કોઈક બનાવીને દે તો ખાઈ લેવાનું. તો ભાઈ, આવું બધું ચાલે છે. રિહાઈ ગયે હે પણ કામ કર રહી હે. દેખો ગાઈસ, ઋષિ રીસાણી છે. ઋષિ મારી બોલતી નથી. ઋષિએ કેમ બોલવાની બાધા લીધી? ચલો ભાઈ, આજ કા હે અમારે ઋષિતા દીદી પૂરે વ્લોગ में रिसाने वाले. તો આપણે અત્યારમાં જો વાડી આવી ગયા છે અને આપણો ઘઉંનો પાક પાકી ગયો છે અને પોખ પડે એવા આપણા ઘઉં થઈ ગયા છે. તો આજે આપણે ભાઈ વાડીએ બનાવવાનો છે પોખ અને કેવી રીતના બનાવીએ હું તમને આગળ બતાવીશ. પહેલા આપણે લઈ આવીએ આપણા ઘઉં.
કોક છે જ લેવાનો.
તો અત્યારમાં આપણે આપણા ઘઉંમાં આવી ગયા છે અને હવે આપણે પોખ પાડવા માટે આપણા લીલા ઘઉં વાઢી લેવાના છે. ઘઉં વઢાઈ ગયા છે ઓર્ગેનિક અને અત્યારમાં આપણે પોખ બનાવવાનો છે અને આનું જાદરિયું પણ બહુ મસ્ત બને છે. તો આજે ભાઈ આપણે દેશી ભઠ્ઠા ઉપર કરવાના છે રેડી આપણો પોખ. અને ચાલો, તો હવે આપણે પોખ પાડવાની ન્યા જઈને તૈયારી કરવા માંડીએ.
તો અત્યારે ભાઈ જો આવી રીતના પૂળી વાળી વાળી અને પોખ શેકવાનું કામ ચાલુ કરી દીધું છે અને પપ્પા અત્યારે અમને સપોર્ટ કરે છે ફૂલે ફૂલ ભાઈ. હવે સ્મેલ આવી છે.
બહુ મીઠો.
કોક વેસવાનું છે તમારે? મારે લેવો તો 1500.
ફાઇનલી ભાઈ આપણો પોખ પણ બની ગયો છે. આ લાસ્ટ પૂળી રી નાની એવી, અને એને શેકવાની સાથે સાથે આપણો વેહ જો કેવા થઈ ગયા. અને જો પપ્પા આપણને હેલ્પ કરે છે ફૂલે ફૂલ. તો અત્યારે પોખ તોડવાનું કામ ચાલુ છે. અને કોને કોને પોખ ભાવે કોમેન્ટ કરજો જરૂર, અને ક્યાં ક્યાંથી વ્લોગ જોવો છો ને એ કોમેન્ટ કરજો, એટલે અમને ખ્યાલ તો આવે કે તમે ક્યાંથી વિડીયો જોવો છો આપણો એ.
હું લઈ લઉં બે ત્રણ ડુંડા.
તો અત્યારમાં જો પોખ આપણે હેકી નાખ્યો છે અને આ સોળી તો નાખ્યો હતો પ્રકાશભાઈની લોકોએ, તો હવે થોડોક જે હતો લાસ્ટનો એનું બધું કામ ચાલુ. આમ જો લખનભાઈ આપને હેલ્પ કરાવે, એ કે આને દવણું કહેવાય. આ ભાઈ બધા હરખા હરખા ભેગા છે એટલે ગાંડા ગાંડા. આમ જો આવી રીતના. વાહ લખનભાઈ સારું આવડે બોલે.
ભાભીને ઉપાધિ નહીં,
બોલીને શીખવાડો, બોલીને શીખવાડો,
ન મારી મને બીજી.
ભાભીને ઉપાધિ નહીં.
બોલીને શીખવાડજે એટલે આવે એને ઉપાધિ નહીં. નહીં બોલે
નહીં, શોપિંગ ભાણી આવશે ને તો ઈ આ જોવે, તમારો વિડીયો જોવે.
અમારે ઓલું તૈયાર તૈયાર તૈયાર.
નહીં. આ બધું કામ છે ને આવડવું જરૂરી છે, એટલે ભાભી કદાચ ને રિહાણ આવે ને તો કામમાં અટકે નહીં.
ડીમાર્ટ મોલમાં મળે ઓલા કે એમ. અમે અમારો ઘરનો ડીમાર્ટ મોલ કરીશું ને એમાં લઈ લેવું.
અત્યારે ભાઈ સાંજનો સમય થઈ ગયો છે અને સનસેટ થઈ ગયો, એ તો તમે આગળ જોયું, અને આપણો પોખ પણ બની ગયો છે. અને રળિયામણી સાંજ ગામડાનું ભાઈ ગાડું આવી ગયું છે. જ્યારે આપણા પપ્પાને એ હતા ને યુવાન, ત્યારે સાંજે ગાડા નીકળતા લાઈન ટુ લાઈન, અને અત્યારમાં છે ને કળયુગમાં ગાડું હોય એક દેખાય. એટલે અત્યારનો જો આપણે રોજ સાંજે આપણે ભાઈનું ગાડું અહીંયાથી જાય છે, અને બળદની ખેતી ભાઈ દાડે દિવસે ઓછી થતી જાય છે, પણ ધીમે ધીમે એ ચાલુ કરવી પડશે, નકર ભેગું નહીં થાય. મુંજો તો અત્યારના ભાઈ આપણો પોખ બની અને મસ્ત રેડી થઈ ગયો છે. અને અત્યારના ભાઈ મમ્મી અને પપ્પા મસ્ત ગૌશાળામાં ગાયોનું મિલ્કિંગનું કામ ચાલુ કરી દીધું છે અને આવું બધું ચાલે છે. અને સાથે સાથે ફાઇનલી આજે હળદર પણ નીકાળવાનું કાઢવાનું કામ ચાલુ હતું. અને અત્યારે જો બધા વાસરુની અંદર મસ્ત ફેરવી લીધા છે શ્રીજીને મોરલીજીને, જો બધા તમે. અને અત્યારનો નજારો ગૌશાળાનો કંઈક આવો છે. અને જો નાના નાના બદુડિયા બધા અહીંયા બાંધેલા છે. અને અત્યારે ભાઈ આપણે મનુભાઈ પલાળી રહ્યા છે ગાયોનું ખાણ અને સાથે સાથે અહીંયા પાડી દીધા છે હળદરનો ઢગલો. તો કેવડો મોટો ઢગલો થયો છે. આપણે થોડીક દળાવી છે અને થોડીક દળાવવાની બાકી છે, જેમ જેમ સુકાતી છે એમ કરતા જાય. નહીં મનુભાઈ, તને ખાણ પલાળવાનું ચાલુ કરી દીધું ગાયોનું?
કાન તો પલળી ગયું.
પલળી ગયું. તો અત્યારે ભાઈ આવું બધું કામ ચાલુ છે અને પોખ બનાવી નાખો મસ્ત અને મસ્ત બીનો છે. અને હવે આપણા મમ્મી અને પપ્પા બહાર એકાદી ગાયને મિલ્કિંગ કરતા હશે. અને ઘણા સમય પછી હમ જા રહે અમારે ગોરાજી કે પાસ. એ ગોરો ગોરો એ ગોરુ એ ગોરાજી રિસાઈ ગયા. એન કૃષ્ણ જો બે ખંજવાળવા માટે એ બાધોમાં બાધોમાં ये है हमारे गोराजी। और फिलहाल देखो લક્ષ્મી લક્ષ્મી અને મમ્મી અને પપ્પા છે આપણા ગૌશાળાની અંદર. તો ગાઈસ, ગાયનું ફાઇનલ મમ્મીએ મસ્ત મિલ્કિંગ કરી નાખ્યું છે. પપ્પાએ જો સુરભીને અંદર ફેરવી લીધી. જય શ્રી કૃષ્ણ મમ્મી,
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.
કેમ છો?
બહુ મજામાં છે હો.
બધી ગાયને મસ્ત મિલ્કિંગ થઈ ગયું.
હા, પાંચે પાંચ ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે. બધા વાસરું ફેરવાઈ જશે. હવે બીજી ગાયો ફેરવવાની છે.
આવું બધું ચાલે છે એમ.
આવું બધું ચાલે છે. મનુભાઈ ખાણ પલાળે છે.
હા, પલાળી દીધું છે એને મેં પૂછ્યું, મેં
હા, ને હિરલબેને આજ પોંક બનાવતા હતા એટલે હિરલબેન આજ પોંક બનાવ્યો છે.
થાકી જાઓ
તમારે કોઈને ખાવો હોય એને હિરલબેન બનાવેલો છે, તમે આવી જાજો હોવ.
તો એ મને કહેજો. ના રે, હું મોકલી દે, ટેન્શન હું કામ લ્યો.
તો કોમેન્ટ કરજો જેને ભાવતો હોય એને કે હિરલબેનના હાથનો પોંક ખાવો હોય એ આવી જાવ.
તો અત્યારે જો આવું બધું વાતાવરણ છે. અને ચાલો તો હવે થોડીક વાર મમ્મી આપણે બેસી જઈએ હિંદોળે, બીજું હું થાકી નહીં જાય.
હા, બેસી જાય, થાકી જાય, પલ્લી જાય આમ. હવે ગરમી મંડી પડવા.
મમ્મી એ બધી એ નોન સ્ટોપ બધી ગાયોનું મિલ્કિંગ કર્યું અને આમે તે હવે ભાઈ ઉનાળો ચાલુ થઈ ગયો એવો જ અહેસાસ થાય, કેમ કે લૂ અને થોડુંક એવું વધારે છે.
હા.
અને અત્યારનો સનસેટ જો એકદમ જોરદાર ઓસમ વેધર જો મસ્ત છે.